કેવી રહી ચૂંટણી? ગરમા ગરમ. ચૂંટણી તો ગરમા ગરમ જ હોય ને. ચૂંટણીમાં શું હોય? ગરમા ગરમ હોય ચૂંટણી. પ્રચાર હોય, આક્ષેપ હોય, પ્રતિ આક્ષેપ હોય, જૂઠ હોય, દાવપેચ હોય, ખોટું બોલવાનું હોય, એ બધું શામાં હોય? ખોટા આક્ષેપો કરવાનું હોય, ખોટા ઝઘડા કરાવવાનું હોય, એ બધું શામાં હોય? બધું ચૂંટણીમાં હોય. શામાં હોય? ચૂંટણીમાં હોય. આપણે બાળ સાંસદની ચૂંટણી એ પદ્ધતિથી કરી છે કે જે આપણા દેશમાં લોકશાહીની જે ચૂંટણી હોય છે Loksabha માટેની, જે આપણા વડાપ્રધાન અને એમના મંત્રીમંડળની રચના માટે જે સિસ્ટમથી, જે પદ્ધતિથી ચૂંટણી થતી હોય છે, એ આપણી રાજ્ય વ્યવસ્થા આપણે બધા સમજી શકીએ. એની દરેક પદ્ધતિ, એના કાયદા, એની સિસ્ટમ, એ બધી વસ્તુ આપણે વિદ્યાર્થી કાળથી શીખી શકીએ. એના માટે આપણે સરસ મજાની ચૂંટણીનું આયોજન કર્યું હતું. આપણે જે પદ્ધતિથી ચૂંટણી લડ્યા ઉમેદવારો, એ સંપૂર્ણ પદ્ધતિ એ આપણી આપણા ભારતીય રાજ્ય વ્યવસ્થા માટેની પદ્ધતિ છે. આ ચૂંટણીની અંદર આપણે બધાએ એ વસ્તુ શીખવાનો પ્રયાસ કર્યો છે કે કઈ સિસ્ટમથી ચૂંટણી થાય છે, ચૂંટણીની અંદર ચૂંટણી પક્ષનું શું કાર્ય હોય છે, એમની શું સત્તાઓ હોય છે, એ કેવી રીતે ચૂંટણી કરાવે છે. સત્તા પક્ષ હોય તો એની અંદર પ્રમુખનું કામ શું હોય છે, ઉપપ્રમુખનું કામ શું હોય છે, એમના નેતાઓનું કામ શું હોય છે, એમના પ્રવક્તાનું કામ શું હોય છે, સત્તા પક્ષ વિરોધ પક્ષના નેતાનું શું કામ હોય છે, એમની જોડે કઈ કઈ સત્તાઓ હોય છે, એમના પક્ષના નિર્માણ માટે એના માટેની શું સિસ્ટમ હોય છે, એના કાર્યકર્તાને નિયુક્ત કરવા માટેની, એને જે સભ્યને ઊભો રાખવો છે એ ઉમેદવારી માટેની શું પ્રક્રિયા હોય છે, એ એમના કાર્યકર્તામાંથી સિલેક્ટ કરીને ઉમેદવાર સિલેક્ટ કરવાનો હોય છે. ત્યારે એમની અંદરથી એમને નામ મંગાવીને એમના પક્ષના જે લોકો હોય છે, જે પક્ષનું મંત્રીમંડળ હોય છે, ચાર પાંચ લોકોનું, જે નેતાઓનું પક્ષ પ્રમુખ સાથેનું, એ લોકો દરેક વર્ગમાં કેવી રીતે ટિકિટ આપે છે, એ આપણે શીખ્યા છીએ. આ ચૂંટણીમાંથી આ ચૂંટણી આપણે જીતવા હારવા માટે નહીં, પરંતુ કંઈક શીખવા માટેની ચૂંટણી હતી. અને આ ચૂંટણી આપણને ઘણું બધું શીખવ્યું છે. ચૂંટણી પંચ ચૂંટણીની જાહેરાત કેવી રીતે કરે છે? જે દિવસે જાહેરાત થાય એ દિવસથી આચારસંહિતા લાગે છે અને આચારસંહિતામાં કાયદો અને વ્યવસ્થા એ સાચવવાનું કામ ચૂંટણી પંચનું હોય છે. એની ફરજો હોય છે, એના માટેના નિયમો અને કાયદા જણાવ્યા હતા ચૂંટણી પંચે. આપણો મુખ્ય ચૂંટણી પંચ ભારતીય ચૂંટણી પંચનું પણ કામ આ જ સિસ્ટમથી રહેતું હોય છે. આપણે પંદરક દિવસથી આપણી શાળામાં જે ચૂંટણીની પ્રોસેસ ચાલી છે એ પ્રોસેસની અંદરથી શાળાનો એક એક વિદ્યાર્થી બાળ મંદિરથી ધોરણ બારના વિદ્યાર્થીઓ ઘણું બધું શીખ્યા છે, રાજનીતિ કરતા શીખ્યા છે. અહીંથી નીકળીને આગળ જતા આ શાળાના વિદ્યાર્થીઓ દેશના રાષ્ટ્રપતિ કે વડાપ્રધાન સુધી પહોંચે એવી અમે મા સરસ્વતીને પ્રાર્થના કરીએ છીએ. આ ચૂંટણી માત્ર શીખવા માટેની ચૂંટણી હતી, કોઈને હરાવવા માટેની, કોઈને જીતાડવા માટેની ચૂંટણી નહોતી. ચૂંટણીની અંદર સમગ્ર સ્ટાફે નિષ્પક્ષ ભાવે કામ કર્યું છે. તેમ છતાં પણ સત્તા પક્ષ અને વિરોધ પક્ષ બંનેને ઉમેદવારોને ઘણી વખત એવું લાગતું હોય છે કે આ શિક્ષક પેલી બાજુ છે, આ શિક્ષક પેલી બાજુ છે. એવું હોતું નથી. કદાચ થોડા ઘણો તમારો શક હોય, શંકા હોય, પણ એવું હોતું નથી કોઈ શિક્ષક એવું કાર્ય કરતો હોય. અને જો કર્યો હોય તો એના કર્મ. કોઈ શિક્ષકે ના કરવું જોઈએ. કર્યું હોય તો પણ આપણે એમને let go કરવાના, જતા કરવાના છે, માફ કરવાના છે, કારણ કે આપણે જીતવા માટે નહીં, શીખવા માટે લડ્યા છીએ. આ સમગ્ર ચૂંટણી આપણે ઘણું ચૂંટણી આપણને ઘણું બધું શીખવાડ્યું છે. મીડિયાનું કામ શું હોય છે, પત્રકારનું કામ શું હોય છે એ પણ શીખવાડ્યું છે. જે મીડિયા કર્મીઓએ શાળા માટે જે સારા સરસ મજાનું કામ કર્યું છે એમને પણ ખૂબ ખૂબ ધન્યવાદ છે. એક જે જે લેવલના નેશનલ લેવલના જે મીડિયાઓ સમાચાર આપતા હોય છે એ લેવલના સમાચાર આપણા મીડિયાના બહેનોએ આપ્યા છે. આપણી સ્કૂલમાં સંપૂર્ણ એવો માહોલ હતો કે આ તો લોકસભાની કે દેશની ચૂંટણી ચાલી રહી છે. એક શાળાની ચૂંટણી માટે આટલું બધું શક્ય નથી હોતું. આટલો માહોલ ચૂંટણી આપણે આગળ પણ લડ્યા છીએ, પરંતુ આ પ્રકારનો માહોલ આપણે આગળ ક્યારે જોવા નહોતો મળ્યો, કારણ કે આપણે આગળ માત્ર મોનિટર માટે અને જીએસ માટે ચૂંટણી કરતા હતા, મનોરંજન માટે ચૂંટણી કરતા હતા, એન્ટરટેન માટે ચૂંટણી કરતા હતા. જ્યારે આ વખતની ચૂંટણી આપણે શીખવા માટે કરી છે. આ ચૂંટણી આપણે શીખવા માટે કરી છે કે ચૂંટણીની અંદર આપણે કેટલું શીખી શકીએ છીએ, દેશની વ્યવસ્થા શું હોય છે, કેવી રીતે વ્યવસ્થા બનતી હોય છે, કેવી રીતે વડાપ્રધાન બનતા હોય છે, કેવી રીતે મંત્રીમંડળની નિયુક્તિ થતી હોય છે, વિરોધ પક્ષના નેતાનું કામ શું હોય છે, એ બધું શીખ્યા છે. પરિણામ બે દિવસ પછી આવવાનું છે, પરંતુ ચૂંટણીની પૂર્ણાહુતિ અત્યારે થાય છે. અને પૂર્ણાહુતિની સાથે સાથે એ વાતની પણ પૂર્ણાહુતિ થાય છે કે ભૂલી જવાનું છે કે બે પક્ષ છે.
એ પક્ષ માત્ર અને માત્ર ચૂંટણી લડવા પૂરતા, ચૂંટણી શીખવા પૂરતા આપણે પક્ષનું નિર્માણ કરેલું હતું. આજે એ બંને પક્ષ ઉપર પૂર્ણ વિરામ આવે છે કે બંને પક્ષ નથી, આપણે બધા એક છીએ. કોઈ પણ ઉમેદવાર જીતે, બધા આપણા ભાઈ અને આપણી બેન છે, આપણા પરિવારના ઉમેદવાર છે. આજથી ભૂલી જજો કે સામેવાળો વિરુદ્ધ પક્ષનો હતો, આ વિદ્યાર્થી માટે પ્રચાર, મારા માટે પ્રચાર કર્યો તો આ વિદ્યાર્થી મને વોટ નતો આપ્યો, આ વિદ્યાર્થી મને વોટ આપ્યો હતો. આ બધી સિસ્ટમ હોય છે, એ સિસ્ટમથી કામ કરતી હોય છે. એટલે આપણા મગજમાંથી બધાને કાઢી મૂકવાનું છે કે આ ચૂંટણી હતી, ચૂંટણી પૂરી થઈ ગઈ છે. આજ પછી આપણે આપણા પરિવારના આપણા બધા ભાઈઓ છે, આપણે બધા બહેનો છે. એટલે અહીંથી આજ પછી પક્ષ અને વિપક્ષની કોઈ વાત નથી, હારવા અને જીતવાની કોઈ વાત નથી. જે લડ્યો છે, જે શીખ્યો છે, એ જીત્યો છે. અને આપણે બધે શીખ્યા છે તો આપણે બધા જીત્યા છીએ. આપણી શાળાનું વાતાવરણ હંમેશા ભાઈચારાનું વાતાવરણ રહ્યું હતું. મને વિશ્વાસ હતો કે ચૂંટણી તો શું, પણ ગમે એવી પરિસ્થિતિ આવશે તો આપણી શાળાની અંદર એવો કોઈ વિવાદ નહીં થાય, એવા કોઈ ભાગ નહીં પડે. ત્યારે આપણે આ ચૂંટણી શીખવા માટે આયોજન કર્યું હતું. મને ઘણા બધા વાલીઓના મેસેજ આવતા હતા કે સાહેબ, આ ચૂંટણી આયોજન કર્યું છે, જે અમે જે જોઈએ છે, અમે ડિબેટો જોઈએ છે, જે પ્રચાર જોઈએ છે, એને જોતા એવું લાગે છે કે વિદ્યાર્થીઓની અંદર કંઈક ફંડ ના પડી જાય, વિદ્યાર્થીઓમાં કંઈક દુશ્મનાવટ ના આવી જાય. પણ મને મારા વિદ્યાર્થીઓ માથે વિશ્વાસ છે કે આપણે આવી કોઈ આની અંદરથી કોઈ એવો નાના મગજનો વિદ્યાર્થી નથી કે આવી બધી વાત મગજમાં લઈને ફરે. આ જ ક્ષણથી આપણે બધું ભૂલી જઈએ છીએ. બધા આપણા ભાઈ છે, બધા આપણા બહેનો છે. આ શાળા એ આપણી શાળા છે. આપણે બધાને હળીમળીને એકબીજાને સહયોગ કરીને આગળ વધવાનું છે, એકબીજાને મદદ કરવાની છે. ચૂંટણી શીખવા પૂરતી ચૂંટણી હતી, ચૂંટણી લડી લીધા, મતદાન થઈ ગયું, દરેક પ્રક્રિયા આપણે શીખી લીધી, આપણે પાયલોટ થઈ ગયા. હવે આપણે મોટા થઈને ચૂંટણી લડશું, Loksabha ની લડશું, rajyasabha ની લડશું કે ભલે રાષ્ટ્રપતિની લડશું અને લડી શકીએ. અહીંથી નીકળેલો વિદ્યાર્થી એ એક એક વિદ્યાર્થી નેતા છે, લાયક છે. અને અમને વિશ્વાસ છે કે સંપૂર્ણ દેશનું સંચાલન કરવા માટે અહીંથી નીકળેલો વિદ્યાર્થી કેપેબલ બનવાનો છે. અમે જોયું છે, અમે દર્શન કર્યા છે, તમારી અંદરથી સારા લીડરના દર્શન થયા છે, સારા નેતાના દર્શન થયા છે. માત્ર વિરોધ કરવા પૂરતો નહીં, પરંતુ હળીમળીને રહેવા માટેના. એક વિદ્યાર્થી જ્યારે બીજા વિદ્યાર્થી માટે આક્ષેપ કર્યા છે ત્યારે એને પાચન કરવાના, તેમ છતાં એના મગજમાં કંઈ પણ પ્રકારનો વિરોધ નથી આવ્યો. એમને ખબર છે કે this is a part of election, આ એક ચૂંટણીનો ભાગ છે અને ચૂંટણીની અંદર બધું વસ્તુ આવે, છળ, કપટ, સામ, દામ, દંડ, ભેદ, એ બધી વસ્તુ આવે, ઇલેક્શનમાં આવે.
તમે બધા એ વસ્તુનું પાચન કર્યું છે. સૌથી મોટી વસ્તુ છે પાચન શક્તિ. હારને પચાવતા આવડવી જોઈએ, જીતને પણ પચાવતા આવડવી જોઈએ. ત્યારે સરસ મજાનો ચૂંટણીનો જે માહોલ પૂરો થાય છે, તો ચૂંટણીની અંદર કામગીરી કરનારા તમામ તમામ શિક્ષક મિત્રોને હું વંદન કરું છું, નમસ્કાર કરું છું. એમનો શાળા શાળા પરિવાર, દરેક ગુરુજનોનો, દરેક શિક્ષકોએ જે ભાગ ભજવ્યો છે એના માટે ખૂબ ખૂબ એમનો આભાર છે, એમને ધન્યવાદ છે. શાળાની અંદર જે સ્વયંસેવકો તરીકે ભાગ ભજવ્યો છે જે જે લોકોએ, એમનો પણ આભાર વ્યક્ત કરું છું, એમને પણ ધન્યવાદ આપું છું. આપણે ખૂબ બધું શીખી લીધું છે. પંદર દિવસની અંદર, પંદર દિવસ પહેલા કરતા પંદર દિવસ પછીની અંદર આપણે ઘણું બધું શીખી લીધું છે. આપણે પરિપક્વ થઈ ગયા છે. જે લોકો વીડિયો જુએ છે, ચેનલના માધ્યમથી વીડિયો જોતા હોય કે જે સ્ટેટસ જુએ છે, જે જુએ છે, એ લોકોને થાય છે કે તમારી સ્કૂલમાં તો ખરાખરીનો જંગ ચાલે છે, કોણ જીતશે, કોણ હારશે, બધાને ઉત્સુકતા છે. ત્યારે અમે આપણે કહી દઈએ કે આપણે બધા જીતવાના છે, કોઈ હારવાનું નથી આમાં. આપણે બધા જીતવાના છીએ, કારણ કે જીતવાવાળા આપણે જ છીએ. આપણે બધા જ જીતવાના છીએ. ત્યારે પરમ દિવસે ચૂંટણીની મતની ગણતરી થશે. જે હારે ઈ, જે જીતે ઈ, બધા જીતેલા જ છો, કોઈ હારવાનું નથી. ત્યારે બંને પક્ષના પ્રમુખોનો, બંને પક્ષના કાર્યકર્તાઓનો, પત્રકારોનો, ચૂંટણી કમિશનના અધિકારીઓનો, સમગ્ર શાળા પરિવારનો ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ. સરસ મજાનું ચૂંટણીનું આયોજન થયું, જે મા સરસ્વતી શાંતિમય રીતે, સરસ મજાની રીતે પૂર્ણ કરાવ્યું છે. ચૂંટણીની અંદર જે પણ ઘટનાઓ બની, જે પણ બનાવો બની, જે આક્ષેપો થયા, જે પણ બન્યું, એ માત્ર ડ્રામા હતો, એ માત્ર નાટક હતું. એ ચૂંટણીનો એક ભાગ હતો કે રિયલમાં ચૂંટણી કેવી રીતે લડાય છે, મીડિયાનો રોલ શું હોય છે, એની અંદર જે ઇન્ટરવ્યુ આપનાર નેતાઓનો રોલ શું હોય છે, કેવી રીતે ઇન્ટરવ્યુ આપતા હોય છે, પોતાની ખોટી વાત કેવી રીતે સાચી રીતે રજૂ કરતા હોય છે, એ પણ આપણે શીખ્યા છીએ. ત્યારે તમારા બધાનો, વિદ્યાર્થીઓનો પણ સંપૂર્ણ સાથ સહકાર આપવા બદલ ખૂબ ખૂબ આભાર છે અને આશા રાખું છું કે ચૂંટણીની વાત અહીંથી આપણે પૂર્ણ કરીએ છીએ તો હવે પછી ચૂંટણી બાબતની કોઈ ફરિયાદ ના આવવી જોઈએ. ખોટું થયું, સાચું થયું, એ તો ચૂંટણીમાં રહેવાનું જ છે. કોઈ પણ ચૂંટણી હોય એની અંદર સો ટકા ક્યારે કંઈ સાચું નથી થતું.
આપણે પારદર્શક રીતે જે વોટિંગ કરાયું છે પરફેક્ટ સાચું કરાયું છે. એની અંદર કોઈ પણ બાબતનું પેલું નથી થયું, એક પણ વોટ બોગસ નથી થવા દીધું. એની આપણે સિસ્ટમ ઊભી કરી હતી, એના માટે એજન્ટ ઊભા કર્યા હતા. જે વોટિંગ થયું સંપૂર્ણ સાચું થયું છે, પરંતુ જે વાત કરવાની પદ્ધતિ હોય, વિરુદ્ધ પક્ષની હોય કે સત્તા પક્ષની હોય, એ બધું એની અંદર કંઈક આગા પાછું થયું હોય કે કોઈ ખોટું બોલ્યું હોય, કોઈ સાચું બોલ્યું હોય, એ બધું એક ચૂંટણીનો પાર્ટ હતો, એક નાટક હતો, એક ડ્રામા હતો. એ નાટકને નાટક તરીકે ભૂલી જવાનું છે. આપણે જે એની અંદરથી એન્ટરટેનમેન્ટ વાળું તો લઈ લીધું છે, શીખવાનું તો શીખી લીધું છે. ત્યારે ચૂંટણીની વાત આપણે અહીં પૂર્ણ કરીએ છીએ અને હવેથી આપણે આપણા ભણવામાં, આપણા શિક્ષણમાં આપણે ધ્યાન લગાવવાનું છે.